વાવ તાલુકાના અસારા ગામમાં પૂરનો કાળ. અસારા ગ્રામ પંચાયતમાં ખેડૂત રાજપૂત કાનજીભાઈ નૈણાભાઈએ જણાવ્યું કે મારા ખેતરની અંદર કેનાલ મોટી આવેલ છે અને આ કેનાલ તૂટી ગઈ છે. મારા ખેતરનું ધોવાણ થયું છે અને મારા ખેતરનો સર્વે નંબર 429 અને બીજો સર્વે નંબર 430 છે. આ ખેતર મારું છે, અંદર અંદાજિત 10 લાખ રૂપિયાનો ખર્ચો છે. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે અમારા અસારા ગામમાં ઝડપી જમીન ધોવાણના ખર્ચો ફાળવણી કરે તેવી અમારા ગ્રામ લોકોની માંગ છે. વાવ તાલુકાના અસારા ગામ અને અસારાવાસ બંને પંચાયતો અલગ અલગ છે. ગ્રામ પંચાયત અને ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. પૂર ગામ આખું 3થી 5 ફૂટ પાણીમાં ડૂબી જતા 100થી વધુ પરિવારોના ઘરો પાણીમાં ઘૂસ્યા છે. ગ્રામ લોકોના અનાજ, ઘરવખરી તેમજ જીવનભરનો સાચેલો સામાન પાણીમાં બરબાદ થઈ ગયો છે. પૂર કારણે કેટલાય ઘરો ધરાશાયી થયા છે અને એક પશુઓ મૃત્યુ પામ્યા છે અને સરપંચ શ્રી બબાભાઈ રાજપૂત 110 પશુ મૃત્યુ પામેલા જેસીબી દ્વારા દાટવામાં આવ્યા છે અને રોગચાળો ન ફેલાય તે માટે પશુ દાટવામાં આવ્યા. અસારાવાસ અને પશુઓ માટેનો ઘાસચારો સંપૂર્ણપણે નાશ પામી ગયો છે. પરિણામે ગ્રામ લોકોને ખુલ્લામાં જીવન ગુજારવા મજબૂર થવું પડી રહ્યું છે. પરંતુ સૌથી ચિંતાજનક બાબત એ છે કે હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની મદદ કે રાહત કાર્ય હાથ ધરાયું નથી. કોઈ અધિકારીએ ગામની મુલાકાત પણ લીધી નથી. ગ્રામ લોકો સરકાર અને વહીવટી તંત્રને તાત્કાલિક સહાય માટે આજીજી કરી રહ્યા છે. ગ્રામ લોકોની માંગ છે કે તાત્કાલિક ખાદ્ય સામગ્રી, રહેવા માટે આશ્રય, પશુઓ માટે ઘાસચારો તથા આર્થિક સહાય પૂરી પાડવામાં આવે, જેથી જીવન ફરીથી સામાન્ય બની શકે.
અંદર પશુપાલન છે, એને નિયર સાર લાવી તો અમારે શું કરવું બોલો? સરપંચને પૂછો એટલે સરપંચ શું કહે છે, 2 ઇંચ સડે એટલે 2 ઇંચ કેમ સડે? તો અમારે આને માટે શું કરવું એમ તમે કોઈ કરો.
તમારું નામ?
તલાટીને પૂછ્યું, મારું નામ રમેશભાઈ રાજપૂત.
રમેશભાઈ રાજપૂત. કયું ગામ?
હા, ગામ અસરાવાસ.
સરપંચ શું કહે છે તમને?
સરપંચ એમ કહે છે 2 ઇંચ માલ સડશે, તો 2 ઇંચમાં તો થોડી સાયકલે ને નેહરે, તો ડાલો થોડો નેહરે.
2 ઇંચ થશે. તમારે આરસીસી આ સરપંચનો બનાવેલો છે કે બીજા કોઈ આગલું છે?
સરપંચનો બનાવેલો છે.
હાલ હાલ
પેલો તો પછી ડોમર થઈ ગયો ને.
હા, ને ઉપર થયો છે ડોમર.
બરોબર. આ રસ્તો કે મેઇન લાગે છે?
અરે હા, મહેનત છે ને.
આ ક્યાં જાય છે આગળ રસ્તો?
આ ઓથી જાય, ઓથી જાય ખેડોલ, ભાટુઅર, સોયગામ જવું હોય તો જવરા, ભેડુએ જવું હોય તો જવરા. રેડી? એ માટેનો અમારે રોજનો 10 રૂપિયાનો ધંધો છે.
હા, એ સાચો.
એ બળ્યો અમારે પશુપાલન છે. રેડી? હવે એને નિયાર સાહેબ લાવી તો અમારે કેમ લાવી?
બરોબર.
આ ખાડીમાં ઊભો રહ્યો, ઊભો રહેલા પડદે ખાડીમાં
તલાટી સાહેબને પૂછો એટલે તલાટી સાહેબ
બનાસકાંઠાના વાવ તાલુકાના
દેખી લો, આની અંદર
પરો પરો એવું લાગે નહીં,
અસારા ગામ અને
આવો, આમ જોઈ લો,
પથરા ના લાગે, પરો આવી
અસારાવાસમાં આવી તકલીફ છે હાલની તારીખની અંદર.
એટલે આની અંદરથી અમારે આમાં નીકળવું હોય તો
આ ભાઈ ખાડમાં ઊભો છે.
ભાઈ આગો તા.
નીકળવું છે.
આ ભાઈ ખાડમાંથી એમનો શું પિકઅપ ડાલો નીકળશે બારો કોઈ ખરું?
હવે આની અંદરથી નીકળવો તો સરપંચ શું કહે છે?
જો પિકઅપ ડાલાને કોઈ જાનહાનિ નુકસાન થયું તો એમનો જવાબદાર કોણ રહેશે? તંત્ર રહેશે.
બનાસકાંઠાના વાવ તાલુકાના અસારા ગામ, અસારા ગામની અંદર આ ખેતર ભયંકર હાલતમાં તૂટી ગયું છે. આ ખેતરને ઓછામાં ઓછો મિનિમમ ખર્ચો પૂરણ કરવાના 10 લાખ રૂપિયા થશે. આની સરકાર વળતર આપે એવી ખેડૂતની માંગ છે. મને આ સ્થળ ઉપર લઈ જાય અને હું શૂટિંગ કરેલું છે. આ કેનાલ છે, વચ્ચોવચ્ચ પડી છે. કેનાલના કારણે આ ખેતરની બેદરકારી આવી હાલત આવી છે. આ કેનાલ તૂટી ગઈ છે. જો આ જીબીનો થાંભલો પણ લાઇટનો તૂટેલો નીચો હાલતમાં પડેલો છે. બનાસકાંઠાના વાવ તાલુકાના અસારા ગામ, અસારા ગામની અંદર આ ખેડૂતનું નામ છે રાજપૂત સોલંકી કોનજીભાઈ નાયણાભાઈ, નાયણાભાઈ ભીખાભાઈ. અસારા ગામનું ખેતર છે. આ ખેતરના બંને ભાગ ભયંકર તૂટેલી હાલતમાં છે અને આખું ખેતર જ ધોલ થઈ ગયું છે, આખું નિષ્ફળ. ઓછામાં ઓછું 10 લાખનું પૂરણ કરશો તારે આ ખેતર કમ્પ્લીટ થશે. આ રોડની બાજુમાં.
રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ, વાવથરાદ, સુઈગામ.